જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જો આજે પાછા ઉપડ્યા છે એ કામે.
કામે ઉપડ્યા.
બધાની ઈચ્છા એવી હતી પરિવારની કે ભાઈ ઉતાણે રોકાવા ગયા એ ગયા, પછી પાછા કંઈ રોકાવા ગયા નથી, એટલે નાઇટ રોકાવવું છે.
હમ
એટલે પછી પછી છોકરાને પરીક્ષા ચાલુ થઈ જાય, એટલે અત્યારે શનિ રવિ એક ટાઈમ હતો, એટલે કીધું કાંઈ નહીં સારું હાલો.
હમ
એટલે આજ શનિવાર છે, જઈ છ વાગ્યા છે હમણાં, બધા ધીમે ધીમે આવશે. આજે નાઇટ રોકાવું, કાલે આખો દી ને કાલે સાંજે પછી પાછા રિટર્ન આવવાનું છે. અને હવે જોઈએ અત્યારે કોણ કોણ આવે છે. અને અને બીજું ઓલા આપણે ઓલા સોડાના વીડિયો મૂકતા હતા ને, એટલે બે ચાર જણાની કોમેન્ટ હતી કે ભાઈ સોડાનો મસાલો શું નામ છે ને ક્યાં મળે છે.
બીજા કાલે આવશે. હા હા,
તો એ સોડાનો મસાલાનું નામ કંઈક કેશવ મસાલા છે, અને મોટા વરાછા એઆર મોલની સામે વાસ્તુ પૂજન છે હાઈરાઈઝ, એની સામે દુકાન છે નીલકંઠ ને, નીલકંઠ કરીને દુકાન છે, ત્યાં મળે છે.
કેશવ, હા હા હા, નીલકંઠ.
જો કોઈને લેવું હોય તો ત્યાંથી લઈ લે. અને હવે દેશમાં મારા દાદીમાની તબિયત ધીમે ધીમે સારી થતી જાય છે, એટલે વાંધો નથી.
સારી છે.
લગભગ બાન બાપુજી રવિવારનું ગયા હતા.
ના ના, પછી સોમવારની કરાવી ટિકિટ.
હા હા, નકર કાલ મારા ફોન આવ્યો ને એમ ક્યાં હતી કે રવિવારે કે બેસી જાય છે.
હા, આજ બાપુજીનો ફોન આવ્યો, એ કે હવે સોમવાર બેસીશ. મેં તો વાંધો.
હા હા, તો કાંઈ નહીં, સારું હાલો જો સામે જઈ. પાછા નર્સરીમાં પહોંચી ગયા છે. એક બોવડી વાવી હતી ને, એટલે એમ થયું કે હજી બે વાવી દઈ. બોવડીને બોર સારા આવે છે, એટલે બોર હોય તો પાછા ખાવા થાહે. એટલે પાછા નર્સરીએ પગી ગયા અને બે રોપ હજી લઈ લી. ધીમે ધીમે આમ તો એક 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 રોપ કરી કરીને ઘણાય રોપ નાખી દીધા. પહેલાં એવું હતું કે ભાઈ બહુ ઝાડવા નથી વાવવા, ખોટું ઘાટું થઈ જાય. પણ તો એ જો જઈ આવી તે કા જમરૂખડીને કા સીતાફળીને કા બોવડીને એને એકાદો ને એકાદો રોપ લેતા જઈ. હમણાં ઓલા પપૈયા સામેના ફાવ ઓલા બા ફાર્મવાળા કાકાએ દીધા હતા, બે ફાર્મ પપૈયાના નાખી દીધા રોપ. એટલે થોડું થોડું નમતું ખાણી પીણીનું હોય તો ફામે બધા ગયા હોય તો મજા આવે. પેલા ભાઈ આગળ આવે છે, બે રોપ કાઢી દે બોવડીના, લેતા જાય. હાલો જો લેવો તો એક પણ લઈ લીધા બે રોપ, એ વાવી દે એટલે બોર ખોટ જ નહીં.
ખાધું કરી જતા તો હા ચડી ગયું.
પરસેવો રેબઝેબ
ખાવા હેલા છે, વાવવા હેલા
નથી. વાગ્યો.
કરી દે. હા, થઈ ગયું.
બીજી ક્યાં વાવવાની છે?
ઓલી ગોરે કદાચ ખાંસામાં નાખી દઈ.
આ બીજું કરવા માંડ્યા ખામણું.
બે લાવવા નથી, એક ને લઈ આવ્યા બે.
તો તો કેમ લાવ્યા તમે બે? બાપુજી કે કેટલી નાખવી છે?
હોવાય જાય ને પછી હાલે તો સુધી રાખશું.
તમે ઝાડવામાં કોઈ દિવસ ના ન પાડો.
હા
રંગદૂતમાં એટલા ઝાડવા વાવ્યા હતા, સર્જનમાં આવ્યા તો એટલા વાવ્યા, પ્લોટમાં એમાં ઘરનું ફાર્મ, હા પ્લોટ ને ફાર્મ, એટલે એક પછી એક એક ઝાડે બધા ઝાડ નાખી દીધા તમે, એક બાકી ન રહેવા દીધું.
હા હા અને એમાં હવે તો પ્લોટ મળી ગયો.
હજી તો ઓલીને બાકી રહી ગયું છે અંજીર,
કોને?
પારુલને અંજીર વાવવું છે.
અમારા ભાણિયાભાઈ આજ તો આવી ગયા છે. આજ મારા મેં કોમેન્ટ આવી હતી પણ કે ગુલાબબેન ગુલાબબેનના ભાણિયાનું નામ શું છે એમ.
એમ પેલા આમ નહીં, અમે આમથી અમે આવી,
તો આ ગુલાબબેનનો ભાણિયો છે અને અભિનવ એનું નામ છે.
અમે તમારી પેલા આવીને બે તમને એમ ન થાય કે તમે પેલા ઘરે તમારે ઘરે તમારે.
અને અમારા ભાંગલા કુમાર હોઈ ગયા છે લાંબા થઈને. હા,
બેન ક્યાં હાજર છે?
તો એની કરતાં તો હાજી જ છો ને. એને તો ઓલા કોકે કીધું એ કે તમારા કુમારે કે શકુનીની જેમ કેમ હાલે છે? કેમ છે જાનુ બેન?
અને બેન હાજર હોય તો મારો
તમારે
જાનુબેન આજ ફૈડા છે,
કેવાય.
હે
ફૈડી છે.
પડ્યા છે બેન, ખબર પાડ.
ક્યાં?
જો દેખાડું.
અરે અરે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ફઈને ત્યાં કુંભકડામાં ગયા હતા.
બિચારી, ઓહો, પાટો બાંધવો પડશે, ફ્રેક્ચર થઈ ગયું લાગે.
શું છે ડિનરમાં મેનુ આજે?
પરોઠા અને
નહીં, હું એ અંદર બારણું બંધ કરીને કામ કરતી હતી, તમે નહોતા. આ કે આ આવ્યા છે કે નથી આવ્યા? કોઈ છે?
મેં કીધું એ કોઈ નથી, આપણે ગાડી પાછી વાળો.
કોઈ નથી.
અમે તો પછી નવરો હતો જ, મેં તો હું થોડો ઘાલી જાઉં. અમને કીધું ને હાલવા જવાતું નથી.
તમારી સાઈડ જવો હાલવા જવાય.
હતા એવું જો બીચ છે. આ ચાંદો આગળ છે ને, ધીમે ધીમે ઓલા
ઓય, અરે વાહ, કેટલા મસ્ત બીજના દર્શન.
ઓલા સ્ટાર પાસે વહી જાય.
ધાબે સડવી રામ.
મેનુમાં છોલે ચણાનું શાક અને પરોઠા બનાવવાના હતા ને, પછી કીધું ભાખરી બનાવવાની, પણ બની ગયો લોટ બાંધી તો પાછો પરોઠાનો.
હા હા, પરોઠા
ભાખરી કરવી હતી ને પરોઠાનો લોટ બંધાઈ ગયો. હવે
પણ આમ તો પહેલેથી મેનુ પરોઠાનું જ હતું.
એટલે જ ને, એટલે પરોઠા મગજમાં રહી ગયા, લોટ બાંધો પરોઠાનો.
હા તો તમે તમે આવીને ભાખરીનું કર્યું હતું એટલે એ પરોઠાનો લોટ ઓટોમેટિક બંધ થઈ ગયો.
કાલ માયોનીઝ વાળા પરોઠા કરવા હતા, એટલે આજ પરોઠા કેન્સલ કર્યા હતા.
એ કાંઈ નહીં. કાલે ઢોસા કેવા બન્યા હતા એમ ને?
બહુ મસ્ત, એક નંબર હતા,
અમારા બ્લોગમાં જોઈ લેજો.
હે
એ ઢોસા જોવે ને તો અમારા બ્લોગમાં જોઈ લેજો ને, એ પાછા મેં હોતી બનાવ્યા હતા એમ.
એક નંબર. મલ્હારમાં ન જવું પડે કે બાબા
બસ રેવા ગયો,
પણ જોવો ને બ્લોગમાં જોવો,
સાહેબમાં ન જવું પડે.
બનાવ્યા જ પણ રીલ.
ઈ નહીં, હજી
રીલ નહીં, આખો
વિડીયો
મોટી છે તા.
ઢોસાનો આવે તો તમારો વિડીયો તમે જોતા નથી.
ન જોયો તે? જોઈ લે.
હાલો નહીં, કન્ફર્મ થઈ ગયું.
પાછળ જ પડી હતી.
ઉપર છે, ઉપર ભરાવેલી છે, બાટલા ઉપર ભરાવેલી ગોતી.
જો આ છોકરી કેટલું કામ કરે.
આ મૂકતી તો
મને છે ને આ જાનો એ કાંઈ વાંધો નહીં, તૂટી જાય તો.
ખુરશી ભાંગે છે, હોય તડાતડ થાય છે.
લાઈન હું અહીંયા બેહું.
હાલો,
જાનો ને આર્યા ને મને
ના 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 ના, હજી ના ના,
સોરી હો, ભૂલાઈ ગયું.
છોકરીઓ બહુ ગમે.
જાન લઈને આવે ને
અમારે આની પહેલાં એકવાર ચર્ચા થઈ હતી કે આ દીવો કોણ ચોરી આવ્યું હતું, એટલે શારી બેનું નામ હતું.
હા,
એમાંથી કોણે ગુલાબ તે ચોર્યો હતો?
મેં સોયરો તો,
અને સોરી કરવાની ટેવ છે
પણ આમ જો કેવું સક્સેસ ગયો ને દિવસ સોયરો તો પછી
હા,
ઘટે કાંઈ એમ એવું
એટલે શું કરવાનું?
એ કામ કર્યું હતું.
કાંઈ ઘટે હે તો પછી
ઓલું ફાનસ નહોતું, ફાનસ
મોટું
ઓવર થઈ જાય.
એ બસ પકડાઈ જાય ને
એને કરતા દીવો બરાબર છે.
દીવામાં અમારે દીવો ચોર્યો એમાં એટલું સારું થયું તો તે ફાનસ લઈ લીધો હતો.
એટલે દીવો સોરી તો શું થાય?
દીવા જેવી હો આવે એમ કે જાન
હો દીવા જેવી આવે.
એટલે દીવો, હા,
લઈને જાય ને તો એને પપ્પા ત્યાંથી દીવો સોરવાનો, એ કોઈને ખબર ન પડવી જોઈએ.
હમ
સોરાએ સોરી લેવાનું,
દીવો સોરવી ને તો દીવા જેવી હો આવે.
તમારે તમારી બેને સોર્યો તો? હે ધર્મેશ કુમાર, તમારી બેને સોર્યો તો?
તમે દીવો લાવ્યા જ નહોતા, બારોબાર ફાર્મમાં ગોયતો હતો ને.
અમાર ન લાવવાનો હોય, અમારે ત્યાં જાન લઈને આવો ને ત્યાંથી તમારે મારે ઘરે દીવો સોરવાનો હોય.
હા, હા, પણ એ શું કહું છું, તમે દીવો જ નહોતો તમારે ત્યાં,
ટ્યુબલાઇટ ઉતાર લેવાની.
એ એમ નહીં ખુલે. તમારી એક છોકરી પેલા આવી ગઈ હતી ને બે છોકરી બાકી હતી.
અરે ગટુડી આવી.
આવો ગ્રીવાબેન આવો. જો એક આ આર્યા ક્યાં ગઈ?
વસાડતી નહીં હો.
અમે આર્યા તારા ફોનની અમે પ્રયાગરાજ ગયા હતા ને તે તારા ફોનની કેટલી વાટ જોઈ,
કોઈ દી ફોન ન કર્યો ને.
ફોન જ ન કર્યો મને. છોકરી કેટલી ડાય છે લે. હા
જાત્રા વાળા કહેવાય તો
હા
સુખી થાવ.
તારો છોકરો બીજો.
આવી રીતે પગે લગાય જો તો ખરા. જો છોકરા એના એના છોકરાને રોવરાય.
સુખી રહો.
ભાઈ તો પણ આવા ને આવા જ રહ્યા હો.
આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આનો વિશ્વાસ ન કરાય. દીપા ખાઈ લો.
એને એમ એને એમ કે બીજા હાસીને જાત્રા કરીને આવે એટલે પગે લાગે છે, ત્યાં આના ઊંધા માથે નાખ્યા.
અમારી છોકરી કેટલી ડાય છે, જો લેસન કરવા ના લેતી આવી. કેટલું લેસન બાકી છે?
હજી હજી એક વિષયનું બાકી છે.
હે,
બધું બાકી જ છે હોમવર્ક.
એક દિવસમાં અઠ્યાવીસો સબસ્ક્રાઈબર બન્યા હતા.
બધું બાકી છે?
ત્યાં ઓલા ઘરે ગયા પછી મોટી છોટા પપ્પા બહુ વાર લાગી.
તો અત્યારે
નાવામાં મોટી મોટી તો પેલા અત્યારે તો નાખું જ છું બધું.
કાંઈ નહીં, તો છે ને અત્યારે ફટાફટ પછી હોમવર્ક કરી નાખજે, એટલે પછી કાલે આખો દી તારા ઉપાધિ નહીં. હા બસ.
પેલા તો કેટલી વાર લાગતી હોમવર્કમાં, અત્યારે પછી ફટફટ કામ.
હા એ ગરીયો, આ દીપા તું કાળો છો, ભૂમિ કાળી છે, આ છોકરો કેમ એટલો ધોળો છો?
મારે જેવો જ દોડો છે કા.
હું નાનો હતો ત્યારે આવો જ નતો.
એમ?
એ બધા બધા મમ્મી આવી વાત કરે, પછી એક દી તાવ કાળિયો તાવ આવ્યો ને.
એ
હાવન પૂછ લેજો ને.
ના, અમારા હમણાં કોક અમારા ઘરે અમારા માસીજી કોક અમે આશે ભાખરીનો લોટ ને બાંધી દીધો પરોઠા જેવો.
સમજાય છે.
આ નવી આઈટમ સંશોધન કરી છે,
ભાખરી પરોઠા.
નામ નામકરણ કરો કઈક.
ભાખરી પરોઠા. હા,
તો એનું કારણ શું?
ભાખરીનો લોટ છે અને બાંધ્યો છે પરોઠા બનાવવાનો.
હમ પરોઠાનું મોણ છે.
પરોઠા બનાવવા નરમ બંધાઈ ગયો.
હા,
એટલે એમાં શું કરવું પડે?
એટલે આને કહેવાય હું
હવે આને ભાખરી પરોઠા,
હવે ભાખરી પીઝા નથી આવતા ને એમાં ભાખરી પરોઠા,
એમ ભાખરી પરોઠા.
ગુડ. ખાલી પકોડામાં એવું કંઈ ન કરતા હો.
પકોડામાં ન થાય.
ભજીયા પકોડા નો થઈ જાય બધા.
હા,
એકનું ડિસિઝન છે ને આમાં બેનું ડિસિઝન હતું, ભેગું થઈ ગયું.
અને ગુલાબ કાલ તું જ બનાવજે પકોડા.
હું નક્કી નહીં કર,
પછી તું રાડ્યું નાખજો કે આવો બનાવે તમારા ભાઈ, આવો બનાવે ને તેવો બનાવે ને, એની કરતાં તું જ બનાવજે, એટલે કાંઈ મગજ મારી જ નહીં.
હું જ બનાવવાનું છે.
હું બધાને કહેવી દઉં અને ગુલાબબેન જ મોલ લાવી દઉં.
પછી કોણ સાંભળે?
પણ તેથી એમ જ કર્યું હતું, બંધ કરી તો ને
પણ અહીં બેઠા છે ને આપણે એમ લાગે ઓલા દેહમાં કેમ ફળિયામાં બેઠા હોય, ચૂલો ચાલુ હોય ને, ગામડાની
એવું જ મજા આવે.
અત્યારે મારા પપ્પા ને મમ્મી અહીંયા છે ને, તો એ રીતે જ અહીંયા ચૂલો ચાલુ હોય, ત્યાં ઓળો બનાવીને ખાય અને અહીંયા ને અહીંયા પાછા બે એક પાથરને રાખે, પાથરીને બેન ખાઈ લે.
ફિલિંગ આવે છે.
કાંઈ ઉપાધિ જ નહીં.
બે ને ખાવું એમાં હું ફેરવવું,
હે,
આની પહેલાં અમે આવ્યા હતા તે એક રીલ મૂકીને
જોવું છે? આગળ જોજો,
મેં તો આમ ગામડાનો અહેસાસ થતો હોય ને એવું લાગે છે.
સો ટકા અહીંયા આવે છે.
તે એક ઓલા મારા હાડુભાઈ
એમ કે અમે ખાઈ છીએ કયો.
કેટલા વાગ્યા આમ જો ખરા?
મારા હાડુભાઈ મેસેજ કર્યો કે અમને આવો અહેસાસ થાય એવું કંઈ કરો ને.
મજા આવે.
હવે રસોઈ થઈ ગઈ છે તૈયાર. મસ્ત ભાખરી પરોઠા, છોલે ચણાનું શાક, કાંદા અને દહીં હારે.
આમાં કાંઈક પાણી નાખી દો.
ચટણી ખાંડવા નથી પણ ચટણી આપણે ખાંડી નથી.
પાણી આમાં હતું છે ને.
નથી.
અને અમે ત્રણેય છોકરીઓ હારે તો બેસી ગયા છે એ જમવા. તો આવો બધાએ વાળો કરવા. દીપાને આપો એકાદ ભાખરી ને શાક ને એવું.
તમે તાઈ નથી કરતા.
લે લે દીપા લે, હાલ ખોટી ભાખરી વધે ન મેળ આવે.
હજી શાક વધે.
અરે એમ થાય એ ભાઈ.
અરે અબુ તારે અડધું અડધું અડધું.
તારા છે.
મોઢે જ એવું લાગે છે.
પાડતી રહ્યો.
હમ.
સાન સાન પરોઠા.
દિવાળી ઉજવી છે ને એટલે દિવાળી દિવાળી.
દૂધ પડ્યો ને તો ચા કરે પછી અગિયાર બાર વાગ્યે.
તો થાય એટલે
આખી રાત ખાધા જ કરવાનું.
આ ભાખરી વધી છે તેનું શું કરવું?
સવારે પાંચ પડી છે, વધારે નથી.
અભુ ના પોશાક.
લેવો ભાઈ.
હજી હાનનો ડિનર પૂરું નથી થયું.
અત્યારે બાઈઓ
આ કાલની પછી તૈયારી ચાલુ થઈ ગઈ છે.
બાઈઓને તો કામ જ ઈ ને.
એમને હજી તો વાસણ નથી ઉતારતા તો બીજો દિવસની તૈયારી રસોઈની ચાલુ થઈ ગઈ.
તો હું કરું? આ તમે બધા વીણાવા લાગો, આમ જો ખરા કેટલું છે.
આ ચટણી બનાવવાની
એવું કરાય.
ના રે ના, કાલ નથી બનાવવાના પકોડા.
તો પકોડાનો સામાન છે.
વાસી પકોડા ખાવાના લાગે છે.
તો પકોડા ભરી ભરીને
એક કામ કરો તમ તાર, તમે બે લાવો, અમે કાપી નાખી. અમે
હા તો આયો આયો આયો,
હવે હું ઈસકી લીધો.
આવી જાઓ જાઓ તમે.
થોડોક એવો વિડીયો શૂટિંગ થઈ જાય લઈ જાઓ.
જાગે છે ને હુવે છે,
મમ્મી બોલે ને એટલે
રેહાન, રેહાન ક્યાં ગયો?
જાગે છે ને હુવે છે.
રેહાન,
એ હવે હુઈ ગયો, હવે ન ઉઠે.
હવે કામ પૂરું.
બપોરના ચાર વાગ્યાનો જાગ્યો છે લોકો.
તમે લસણ બસણ બધું ફોલ નાખ્યું, ધાણા ક્યાં મૂકવાના છે?
ફ્રીજમાં મૂકીએ છે.
ફ્રીજમાં
તમે ફોલ્યું એમ,
હે
ઓય હા,
તમે ફોલ નાખ્યું એમ ને?
હાલો, તો ધાણા હું ફ્રીજમાં મૂકી આવું. આને આને ફ્રીજમાં મૂકવું છે કે બહાર રહેવા દેવું?
ના ના, એને બહાર રહેવા દો.
બહુ કામ કરે યાર, બહુ
હે
એક કામ કરી, મારા બ્લોગમાં લઈ લઈએ, ખોટી વાત કરે છે.
કામ કરે.
અરે ના, કર્યું હોય આપણે કહેવાય કે ભાઈ કામ કર્યું હતું એમ, ખોટું આપણે ન કહેવાય. તો લસણ બધું ફોલાઈને
હજી આમ જો પરેશભાઈ, વાસણ ભેગા કરવાના બાકી છે.
હતી આગળ આ મરચાને એવું કાપવાનું છે, ધારો બેઠા છે કાપી નાખી. હાલો.
ઓલા તમે ઉટકી નાખે ને વાસણ, એ પરેશભાઈ, તમે ઓલા વાસણ ઉટકા ને એમાં તો પાણી ઉડાડ્યું હતું કોકે.
હા ઓય, એ તમે પાછા બગાડતા નહીં હોય. એક તો માણ માણ અમે સાફ કર્યા હોય. તો આવી ત્યારની લેશન કરશો, હવે કેટલું બાકી છે? હાલ ને, મને તારી વગર પછી તારી વગર મને જ મજા આવતી.
બસ આટલું છે.
તું હો ને તો જ ગમે મને. હાલ ફટાફટ કરીને બહાર આવે પછી. હો, મચ્છર મચ્છરોનો ત્રાસ એટલો બધો છે ને.
કેમ આમ બેઠા છે? હા,
અને બધા મચ્છરીને એકનો જ કોવડો આવતો હોય એવું લાગે છે આ તો.
હા,
એમને અચાનક હોય કેમ ગયા? આગળ તો બહુ હતા.
લાઈટ ચાલુ કરે એટલે વહી ગયા.
એ લાઈટ હતી ને ગઈ, હવે લાઈટ જા.
લાઈટ હતા એટલે નહોતી, બાકડ મેં જોયો જ નથી કોઈ દિવસ.
એટલે વધારે નાખવાનું
આપણે કેટલા એકતાળીસ બેતાળીસ વર્ષ થયા કેમ?
પણ મારા તો મારા આડત્રીસ વર્ષ.
એવરે બધા એમ શાળે એકતાળીસ બે આડત્રીસ.
પાંત્રી ઉપરના બધા.
હા, પાંત્રીસ ઉપરના એ બાળપણમાં બધા જે જે વસ્તુ જોઈએ છે ને
હવે પાંત્રી ઉપર નથી, આપણે બત્રીમાં છીએ.
કઈ કઈ વસ્તુ હાલો એવી એક કઈ યુનિક વસ્તુ કયો કે અત્યારનો છોકરા જોવાનું.
એમાંથી ઘણી ઘણી વસ્તુ લગભગ અત્યારના છોકરા કોઈ જોયું જ નહીં હોય.
હમ
રમત ગમતથી લઈ લ્યો કે બીજી કોઈ પણ વસ્તુ લ્યો,
નારગોલ ને એવી બધી વસ્તુ આ લોકોએ જોઈ જ નથી ક્યારેય.
કઈ
એ તો પેઢી ફરે એટલે રમત ફરી જાય ને.
ના, નારગોલ નારગોલ
પણ
નાગર એ તો
અત્યારે જ ત્યાં રમત જ ક્યાં રહી?
ના, ઓલા કુકરિયું હાથ હાથ મૂકીને મારે કે નહીં?
ઓલા પા સિફર મૂકીને રમતા.
હા,
એમ નહીં, અત્યારે રમત જ ક્યાં રહી?
અત્યારે આઉટડોર આઉટડોર ગેમમાં ખાલી ક્રિકેટ રહી,
અત્યારે આમ ગણો ને ઓવરઓલ એક જ રમત રમે, ક્રિકેટ જ.
ઇન્ડોર ગેમ, ઇન્ડોર.
ક્રિકેટ રહી અને વધી વધીને વોલીબોલ ના અંતે એવું ક્યાંક ક્યાંક કોક કોક રમે ઈ.
ઈ હવે ઇન્ડોર રહી ગઈ ઈ. એમને ઈ ક્રિકેટમાં આવી ગયું તો ઇન્ડોર ગેમ થઈ ગઈ.
મતલબમાં ફોરેન ફોરેનર ફોરેનર ગેમ રહી.
હા, પણ ભલે રમવાને છોકરાને અત્યારે રમત રહીને તો ખાલી ક્રિકેટ જ.
શારીરિક એક શારીરિક એક
આપણી દેશી ગેમ કોઈ નથી રહી.
મોઈ દાંડિયા રમતા ખબર?
નદી પર્વત નો રમતા?
પછી ભમરડા રમતા.
નદી પર્વત.
ફોટા.
મનુ કાકા ડેલે આપણી ડેલે નદી પર્વત.
એ જો ચોમાસું આવે ને એટલે ઓલો હરિયા ખુતામણી ત્યાં રમવાનું.
ખેલા કુતામણે
ઈ નહીં પરેશભાઈ, બીજી કઈ ખબર છે?
પરેશ પપ્પા, અહીંયા લાઈટ બંધ કરવી પડશે.
ઓલી ખબર સેફ્ટી પિન હોય, એને છુપાડવાની, પછી માટીમાં કરવાની, પછી ઈ રમત રમતા.
જોને કેટલા છોકરા છે.
એ આ લોકો ક્યાંથી જોયા જ નથી.
એવી તો આપણે ક્યાં આવી જ નહીં,
ઈ છોકરીઓની ગેમ ક્યાંક હોય
સેફટી પિન વાળી
એવી તો આપણે ક્યાં આવી જ
આપણે.
ઈ હોય કચુકા ને આ દીકરા, પછી કાચની બંગડી હોય એટલે એના કચુકા કરે કાચની
નહીં.
હા હા.
બંગડીના, પછી એ તો છુપાડવાના પછી
ઈ પછી છોકરી ઓલી ગેમ રમતો પાણા વાળી, હું કે આમ કરે
આ એ
પાછી
હા
પાછી કરવાની
પાસી. ઈ હમણાં ઓલી સિરીઝ આવી ને, આ ચાઇનાની ઓલી કોરિયાની Squid game, એમાં ઈ રમત આવે.
હા, squid game, squid game. હા, એ પછી આપણે ઓલી
એમાં હે
એનો મતલબ એમ કે અમે લેડીઝ કઈ ખોટી રમતો રેવા
બાકસની સાપો વીણવા જવાનું.
હા, બાકસની સાપુ.
બિલ્લા બિલ્લા સોડા બાટીના
પેલા તો આપણે બધી આમ તો ને ઉકળાય હતા, હવે તો ઉકળાઈ ગયા આમ ગણો તો.
હા,
બાકસ
બાકસની સાપો વીણવાની, બિલ્લા.
ઉકવડા ગયા, નાકમાં સેડા ગયા, માથામાં ટોલા ગયા.
માથા તોલાવી ગયા ઈ આલા.
ઊંડા જોતા
હવે ના છોકરાઓ જ એટલા ચોખા છે, એ લોકોને
ગુપડા નહીં, હવે ધીમે ધીમે અસબડા
છોકરાઓને મમ્મીઓ જેટલી સુખી છે ને ભી રાખે ને.
હા,
અસબડા વસબડા બધું વહી ગયું હાવ. પણ તઈ નાવાનું આવતું અઠવાડિયામાં બે વાર.
એ ઓલા હિતેશ અંટાળાના જોક જોવો ને એમાં આવે, બેબી અહીંયા આવી જા, બેબી વાગી જશે તને, બેબી અહીંયા આવી જાય.
હવે
એ કે અમારામાં એ કે જવો ને કે એ તારો ડોહો કે વાઘ છે કે આમ આવે ને કે
પડ્યા હોય એની ઉપર બે દબાવ મારે. એક તો પડ્યા હોય એ વાગી હોય એની ઉપર મારે બે દબાવ મારે.
હા, એ કે એને બેબી બેબી ન કરવાનું હોય કે બે નાખો એટલે કે આગળ થઈ જાય રેડી.
બીબીને શું ખાવું છે?
ચિંટુ અહીંયા આવજો.
રોટલીમાં કે ખાંડ ભભરી દે, ભૂંગળા કરી નાખ દે કે.
એ પછી ઓલા પીપરના પાન ખાધા,
મનસુખ વસોયા.
હા,
કુપડા.
કુપડા કુપડા
કુપડા.
એ આપણે એ નથી ખાધું.
ચટણી મીઠું ને એવું નાખીને ખાધેલા.
અમે તો અહીંયા માધવપુરની અમારે સડકે પીપરના
એ નતું
ટોલામાં તોડી.
પછી લીંબુ હોય ને એનું ફાડું કરી દે, એની ઉપર ચટણી મીઠું નાખી દે,
ઝાડ હતા ને. હા
સુવાનું રૂમાલ નાખી, રૂમાલ નાખીને
પછી એની ઉપર બીજો રૂમાલ મૂકી દે, પછી ઈ જ્યુસ.
એ એ તો આપણે શું અલગ.
હા, તો ઘરેથી લઈ જવાનું, ઘરેથી છે ને
રૂમાલ ભલે ગંધાઈ જાય પણ સુઈ સુઈ રસ કાઢી નાખે એનો.
મીઠું ને ચટણી ને એવું મિક્સ કરીને પેપરમાં લઈને જવાનું, પછી ઝાડવા ચડી જવાનું પીપરના.
ઓલા
અરે ઓલા બકરા ખાઈ પવડા કેટલા ખાધા આપણે.
આંબલીના કોલ હોતન ખાધેલા રે,
હા એ ખાધા
ઓલા
આંબલીના કોલ ખાધા.
ખારા પાટના, એ ખારા
પીલા પીળા પવડા,
બાવળના પૌડા.
પાટના, એ ખારા પાટમાં હોય બાવળના.
પાવડલા પવડા કેટલા ખાધા,
હાંગરા આપણે વધારે ક્યાં ખાધા?
અમે મારા લગ્ન
આંગળા આપણે ઓલા દેશી ખીચડાના,
કાળુ
નહીં,
આ એ
કાકાના કાળુ કાકા વાડીએ
કાંકરા હતા મારે.
ખીચડાના ખીચડાના.
હતા ખીચડાના
ભૂતડા ખાધા ભૂતડા.
નહીં, હાંગરા આપણે સૌથી વધારે ક્યાં ખાધા?
ગોળ આવતા. કાળુ કાકાના વાડીએ તો
મનુ બાપાની વાડીમાં, આપણે વડલાને સામે જ હતો ખબર?
હાંગરા, હા, ન્યાય હતા.
હા, આપણી વાડીયા જઈએ ને એટલે મનુ બાપાની વાડીમાં સીધા ઉતારવાના.
ઓલા
અને આપણે ટીમ ગયા ને તો ત્યાં ખબર ને ચટણી મીઠું લઈ જવાનું, એટલે કેરી, પછી કેરી લઈ અને ઘણું કાન બતાવવાનું તોડી નથી ને એમ, નકર શું થાય કે તોડી ખાવા હારું કરે ઓછી એટલે ભાગ જાજા પડે. તો એક બે જણા આગળ જાય તોડીને મૂકી દે, સમજ્યા, તોડીને આમ મૂકી દે, પછી કે જો મળે પછી ઘણું કાન બતાવી દે, ખીર ઉપરથી ખ્યાલ આવી જાય તોડીને લાવ્યા છે.
નહીં આમ તોય ના ના, આપણે પણ માટીમાં આમ ઘહી નાખતા
કાશી જે ઘેર હોય.
આ ગઈ નાખતા એમાં હું જો એકાદ કોકને પાડતા તોડી દે ને તો એકાદ કહી દે કે તોડી છે એમ, એટલે એકાદ જણો આમ આગળ જઈને તોડીને આમ મૂકી દેવાની, એટલે આમ ગોતતા ગોતતા ને જો એ કાંઈ પડી કે મળી એમ.
હોય, માટીમાં ઘહી નાખી, પણ તો એ તો ખબર જ હોય આપણને.
ઓગળે છે, લ્યો ને વિડિયો કરતા.
લાવો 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 લાવો. જો પેલા ખમણ ખાધા, વાગ્યા કેટલા?
અસલ માવો ખાતા એવું લાગે છે.
સાડા બાર.
સાડા બારે પેલા ખમણ ખાધા ને હવે હંગામાં ગુલ્ફી ચાલુ કરી છે.
આ ઠેકા બેટા જા.
આવી
આ રાખજે નીચે આવી આવો, ગંદુ ન થાય બધું. હવે આવી ગઈ જા.
કોની ડિમાન્ડ હતી ગુલ્ફી ખાવાની?
બધાય
ગુલ્ફી ની ગુલ્ફી ખાવાની ડિમાન્ડ.
એટલે તું લાવો અંદર.
એ મૂકી દે, તમે આવી ગયો.
ગુલબીની ગુલ્ફી ખાવાની એમ?
એને ના પાડી
કોણે?
આ જાનું નથી ખાધું.
જે ન ખાવી મને કહેજો.
એમ વધારે નથી તમ તારે.
હા, વધારે નથી કઈ તમ તારે.
એની ગણાઈ ગયેલી છે જાનની તો.
દાંત પાછા ઘસાય.
અમુક માણસોને એક એક નથી થતું ને તે હાથમાં બબે લઈને બેસી ગયા છે, આમાં દેખાય છે.
ક્યાં છે?
એમને એમ જાનું ભાગની છે કે હું ખાય રાખું ને હું ખાવા.
જાન ભાગની છે.